હાલ ગણપતિ બાપાના દિવસો ચાલી રહ્યા છે ગુણગાન ગાવાના. તે સુરતના પાલ અડાજણ ખાતેના ગેલેક્સી સર્કલ પાસે આવેલા સિદ્ધશીલા રેસિડેન્સીમાં ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં નાના બાળકો ખૂબ જ ખુશીમાં જોવા મળ્યા હતા, કારણ કે સિદ્ધશીલા રેસિડેન્સીમાં ગણપતિ બાપાની પહેલી વખત બિરાજમાન કર્યા છે. ત્યાં નાના બાળકો પોતાની કાલી ગેલી ભાષામાં શું કહ્યું તે આપણે જાણીએ.
ગણપતિ બાપ્પા મોરયા! ગણપતિ બાપ્પા મોરયા! મંગલ મૂર્તિ મોરયા! 1, 2, 3, 4, ગણપતિનો જય જયકાર! 5, 6, 7, 8, ગણપતિ હમારે સાથ! 9, 10, 11, 12, ગણપતિ હે સબસે પ્યારા! 13, 14, 15, 16, ગણપતિ હે.
મિત્રો, હાલ ગણપતિ બાપાના દિવસો ચાલી રહ્યો છે ગુણગાન ગાવાના. સુરત શહેર સહિત દેશ અને દુનિયાભરની અંદર અત્યારે ગણપતિ બાપાનો જય જયકાર થઈ રહ્યો છે. ત્યારે આપણે સિદ્ધશીલા રેસિડેન્સી પાલ ગેલેક્સી સર્કલ સામે આવેલા એપાર્ટમેન્ટની અંદર છીએ. અહીંયા ખૂબ નાના બાળકોથી લઈને મોટેરા સુધી છે નાના બાળકોએ ગણપતિ બાપાનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાળકો શું કહી રહ્યા છે કાલી ગલી ભાષામાં આપણે તેમને મળીએ. હાજી, આપકા નામ?
લવ્ય મોગરા.
हाँ, ये कौन सी सोसाइटी है?
સિદ્ધશીલા રેસિડેન્સી.
ये सब बच्चे ये जो है वो सब ने आपने आपने गणपति बिठाया है?
हाँ।
अच्छा, गणपति के लिए क्या कहेंगे?
हाँ,
गणपति जी के क्या कहेंगे? ये जो त्योहार मनाते हैं आप, कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है और सब लोग आ रहे हैं, हर दिन गेम वगैरह सब चीज़ें हम खिलाते हैं। तो आप लोग भी सब जितने भी देख रहे हैं सब इधर आओ दर्शन करने गणपति बाप्पा के।
और गणपति बाबा का जय जयकार करो।
हाँ।
हाँ हाँ जी, आपका नाम?
राहुल भट्ट।
हाँ, क्या कहेंगे राहुल गणपति बापा के लिए?
गणपति के लिए लाए तो हमको बहुत अच्छा लग रहा है। हम बच्चे लोग को गेम खिलाते हैं, उनको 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 जो हंसी दिखते हैं वो मेरे को देख के बहुत अच्छा लगता है।
और प्रसाद भी?
प्रसाद भी अच्छा रहता है, सबको देता है।
हाँ, और गेम भी खेलते हो?
हाँ, खिलाते भी है, खेलते भी।
और भजन भी है ना?
हाँ, सब करते हैं, आरती सब करते हैं।
अच्छा, हाँ जी, आपका नाम?
हाँ, आर्यन बोलो क्या?
तुम? अच्छा, क्या कहेंगे गणपति बापा के लिए?
अच्छे अच्छे।
अच्छा, गणपति बापा
मोलिया।
હાજી, તારું નામ?
સંયમી વોરા.
હા, તેમની તારા ચહેરા પર ખૂબ જ ખુશી દેખાઈ રહી છે. ગણપતિ બાપા પાછળ છે. આજે શું સત્યનારાયણ કથાનું આયોજન છે?
હા.
હા, શું કહો છો?
બસ એ જ કહેવા માંગુ છું કે તમે બધા બી અહીંયા આવો અને દર્શન કરો.
સિલસિલામાં.
હમ.
હાજી, તારું નામ?
દેશના મોગરા.
હા, ક્યાં રહેવાનું છે? સિદ્ધશીલામાં? અચ્છા, હા, કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરો છો?
સિલસિલામાં. ફોર્થ.
અચ્છા, કેવું લાગી રહ્યું ગણપતિ બાપા માટે?
બહુ સારું.
એમ ગણપતિ બાપામાં મોરિયા.
જી, ગણપતિ બાપા મોરયા.
હાજી, આપકા નામ?
આરવી.
आरवी, क्या करते हो आप? कितनी पढ़ते हो?
એક.
हाँ, कैसा लग रहा है गणपति बापा का?
अच्छा।
क्या कहने क्या गणपति बापा अपने दोस्तों के लिए?
अच्छा।
अच्छा, ગણપતિ બાપા
મોર્યા.
હાજી, તમારું નામ?
મારું નામ મોરખિયા ધૈર્ય.
ક્યાં રહેવાનું?
સિદ્ધશીલા.
હા, કયા સ્ટાન્ડર્ડમાં છો?
નાઇન્થ.
કઈ સ્કૂલ?
LH Boghra.
હા, તો ગણપતિ બાપાનું જ્યાં બેસાડ્યું આયોજન કરો, પહેલું આયોજન છે ફર્સ્ટ?
હા, ફર્સ્ટ ટાઈમ.
હા, શું કહો છો?
આ અહીંયા અમને ગણપતિ બાપા લાવ્યા એટલે બહુ જ ઉત્સાહ છે. અહીંયા રોજે ગરબા રમાડવામાં આવે છે, પ્રસાદ આપવામાં આવે છે, ગેમ રમાડવામાં આવે છે, તો બધા જ અહીંયા દર્શન કરવા આવે.
હાજી, હા, આપનું નામ?
रम्या।
હા, શું કહો છો ગણપતિ બાપા માટે?
वही कि सब लोग यहाँ पे आए बाजार और दर्शन कर सिलसिला में।
હાજી, આપનું નામ?
પરિગ્રીવા.
કઈ સોસાયટી?
સિદ્ધશીલા રેસીડેન્સી.
હા, શું કહો છો ગણપતિ માટે?
અમારા બધા નાના છોકરાએ કર્યું છે, અમને બહુ ઉત્સાહ રહ્યો છે અને અમારામાં પાછળ બધા મોટાએ બી બહુ હાથ નાખ્યો છે.
અચ્છા, કયા કયા અહીંયા વિવિધ રમતો રમાય છે?
બહુ બધી રમતો રમાય છે, બધા આંટીઓ બી રમી શકે, રમે છે અમારી જોડે, બહુ મજા આવે છે.
અને ગરબા પણ રમાય છે?
હા.
અચ્છા, આજે શું આયોજન છે?
સત્યનારાયણની કથા હતી અહીંયા આજે.
મિત્રો, નાના બાળકો એકી અવાજે કહી રહ્યા હતા પોતાના કાલી ગલી ભાષાની અંદર કે ગણપતિ બાપાનું પહેલા વર્ષનું જે આયોજન છે ખૂબ જ સુંદર આયોજન છે. પોતે અહીંયા આખો દિવસ બેસે, ગણપતિ બાપાનું ધ્યાન રાખે, જેને મોટા હોય એવી રીતે. અને આના નાના બાળકો હમણાં આ જે બાળક છે નહીં મોટેરા બધા જ કહી રહ્યા હતા ગણપતિ બાપાનો જય જયકાર. અને અહીંયા અલગ અલગ તહેવારો પણ મનાવી રહ્યા છે અને ગણપતિ બાપાની અંદર પણ અલગ અલગ થીમ પર આધારિત છે. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન જીયા પરીખ સાથે, સિદ્ધશીલા રેસીડેન્સી, સુરત.